હવે નજર કરીશું અન્ય સમાચારો પર તો નર્મદાના કેવડિયા એકતાનગરમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની રાષ્ટ્રીય એકતા પરેડ પર વરસાદનું વિઘ્ન. છેલ્લા એક મહિનાથી સુરક્ષા દળો પ્રેક્ટિસ કરી રહ્યા છે. પ્રધાનમંત્રીની હાજરીમાં પરેડ કરવા તમામ કર્મીઓ ઉત્સુક છે. તંત્રએ તૈયારીઓ પૂરી કરી છે, પરંતુ સવારથી જ ભારે વરસાદથી ચિંતા વધી છે. હવામાન વિભાગે આજે અને આવતીકાલે ભારે વરસાદની આગાહી કરી છે. વરસાદને કારણે પરેડની વ્યવસ્થા પર અસર પડી શકે છે. તો આગાહીના પગલે મધ્ય ગુજરાતમાં વરસાદી માહોલ. નર્મદા જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વરસાદનું જોર વધ્યું છે. તો વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો છે અને હજુ પણ વરસાદ યથાવત છે.
હવામાન વિભાગની આગાહી, અરબી સમુદ્રમાં સર્જાયેલું ડિપ્રેશન બે દિવસ ગુજરાતના સૌરાષ્ટ્ર સાથે જ મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ લઈને આવે તેવું હવામાન વિભાગનું અનુમાન છે અને તેને આધીન જ સૌરાષ્ટ્રના ઉના, જુનાગઢ, અમરેલી સહિતના વિસ્તારોમાં ગઈકાલથી જ મોડી રાતથી વરસાદ અવિરત વરસી રહ્યો છે અને સાથે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો ત્યાં આગળ પણ વરસાદે માજા મૂકી છે. આ વરસાદ ન માત્ર ખેડૂતો માટે, ખેડૂતોના ઉભા પાકને રોવડાવતો વરસાદ છે, ખેડૂતોને રાતા પાણીએ રોવડાવતો વરસાદ છે, સાથે સાથે આ જે માવઠું છે એના કારણે રોગચાળાની ભીતિ પણ છે એટલી જ સેવાઈ રહી છે. હાલ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો એ નર્મદા જિલ્લાના કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટીના છે કે ત્યાં પણ આજ વહેલી સવારથી જ અવિરત ધીમી ધારે વરસાદ છે જોવા મળી રહ્યો છે, પરંતુ છેલ્લા બે કલાકથી વરસાદનું જોર થોડું વધ્યું છે અને સાથે જ કેવડિયાના મેઇન બજારો જે છે ત્યાં થોડું ઘણું પાણી ભરવાની પણ શરૂઆત છે એ જોવા મળી રહી છે. એટલે અને આવનારા બે દિવસ પણ હજી ગુજરાત માટે, ખાસ સૌરાષ્ટ્ર માટે વરસાદ છે એ માવઠા સ્વરૂપે વરસે અને ગુજરાતીઓને વધારે પરેશાન કરે તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. ખાસ ખેડૂતોને આ માવઠું એ માવઠું માર બનીને વરસી રહ્યું હોય, કારણ કે જે પાથરેલા પાથરા હતા તેના ઉપર પણ પાણી ફરી વળ્યું છે અને જગતનો તાજ જે જરૂરિયાત વાળો હતો તેના તાતી જરૂરિયાત ઉપર પણ આ માવઠાએ પાટું માર્યું છે. કેમેરા પર્સન નરેશ રજોરા સાથે Umang Raval, Gujarat first, Statue of Unity.